બારડોલી નગરપાલિકાના સફાઈ કર્મીઓ ગત સોમવારના રોજ સાગમટે રજા ઉપર ઉતરી જતા સફાઈની સમસ્યા સર્જાઈ હતી. પ્રાથમિક પ્રશ્નો મુદ્દે પાલિકાને જાણ કર્યા વિના રજા પર ઉતરતા તમામ સફાઈ કર્મીને પાલિકા દ્વારા નોટિસ ફટકારાઈ. એક સાથે ચાલીસ જેટલા કર્મીઓ રજા પર ઉતરતા ડોર ટુ ડોર કલેક્શનની વ્યવસ્થા ખોરવાઈ હતી. કર્મચારીની રજૂઆત કરવા માટે ગુજરાત પ્રદેશ કર્મચારી ફાઉન્ડેશનના પ્રમુખ ભાઈલાલભાઈ વૈષ્ણવ આવ્યા હતા. અંતે બારડોલી ચીફ ઓફિસર દ્વારા સફાઈ કર્મીઓને ફરજ પર આવવાનું જણાવતા ડોર ટુ ડોર કલેક્શનની કામગીરી શરૂ થઈ હતી.
મારું નામ ભાઈલાલભાઈ બેચરભાઈ વૈષ્ણવ. હું ગુજરાત પ્રદેશ મહાનગરપાલિકા કર્મચારી કોંગ્રેસનો પ્રમુખ છું. બારડોલી નગરપાલિકામાં ફરજ બજાવતા રોજિંદા કામદારોને, વીસ જેટલા રોજિંદા કામદારોને નગરપાલિકાએ છૂટા કર્યા છે એવા મેસેજ મળ્યા અને રજૂઆતો થઈ, એટલા માટે હું ચીફ ઓફિસર સાહેબને મળવા માટે આવેલો. આ ચીફ ઓફિસર સાહેબનું નામ મિલન મિલનભાઈ છે અને ખરેખર એ મિલનસાર સ્વભાવના છે. એમની સાથે વાત કરી અને એ જે કર્મચારીઓ છે એ કર્મચારીઓને એમને આવતીકાલથી જ હાજર કરી દેવા માટેની વાત કરી છે. એટલે જે પ્રશ્ન હતો એ પ્રશ્ન આજે સોલ્વ થાય છે અને અમે ખૂબ ચીફ ઓફિસર સાહેબના ખૂબ આભારી છીએ. અને એવો જે કર્મચારીને છૂટા કરે, છૂટા નથી કર્યા પણ એક ગેરસમજ ઊભી થયેલી અને એમને આવતીકાલથી હાજર કરી દેવા માટેની સૂચના આપી દીધી છે, એટલે એમને આનંદ છે.
જી, આ ગતરોજ બાવીસ તારીખના રોજ બારડોલી નગરપાલિકા વિસ્તારની અંદર સફાઈ કરતા કર્મચારીઓ કોઈપણ કારણની જાણ કર્યા વિના ચાલીસ જેટલા કર્મચારીઓ ગેરહાજર રહ્યા હતા. જે બાબતે તેઓને બીજા દિવસે નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. આવી આગોતરી કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર મોટી સંખ્યામાં સફાઈ કર્મચારી ગેરહાજર રહેતા નગરની સાફ સફાઈની કામગીરીને અસર પહોંચી હતી. જેથી તાકીદે અન્ય સફાઈ કર્મચારીઓને ડોર ટુ ડોર કલેક્શનમાંથી હટાવીને આપણે રોડ પર સ્વીપિંગ માટે મૂકવામાં આવેલ હતા. જે બાબતની રજૂઆત કરવા માટે આજરોજ સફાઈ કર્મચારીઓ આવ્યા હતા. તેમની રજૂઆતો સાંભળી અન્ય જે પણ ઇસ્યુ હતા એમને સોલ્વ કરવામાં આવ્યા છે.
Prashant Patel, A B forty eight news, Bardoli.